પ્રદેશ અધ્યક્ષની ઉપસ્થિતિમાં મલાવ કૃપાળુ સમાધિ મંદિરે ભાજપનો સંગઠનાત્મક કાર્યક્રમ યોજાયો. ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશ વિશ્વકર્માની ઉપસ્થિતિમાં પંચમહાલ જિલ્લામાં કાલોલ તાલુકાના મલાવ ખાતે આવેલા કૃપાળુ સમાધિ મંદિરે ભવ્ય સંગઠનાત્મક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત ઘોઘંબા અને કાલોલ તાલુકાના જિલ્લા પંચાયતના સભ્યો, તાલુકા પંચાયતના સભ્યો, તાલુકાના તમામ ગામોના સરપંચો, ભારતીય જનતા પાર્ટીના તમામ પદાધિકારીઓ તેમજ કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે બુથ પ્રમુખો, મંડળ પ્રમુખો, પેજ પ્રમુખો સહિત નાનામાં નાના કાર્યકરોની વિશેષ હાજરી નોંધપાત્ર રહી હતી. કાર્યક્રમ દરમિયાન પાર્ટીના સંગઠનને વધુ મજબૂત બનાવવા પર ભાર મૂકવામાં આવ્યો હતો. પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશ વિશ્વકર્માએ પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીની તાકાત તેનું મજબૂત સંગઠન અને સમર્પિત કાર્યકર્તાઓ છે. પેજ પ્રમુખથી લઈને વરિષ્ઠ પદાધિકારી સુધી સૌની સૌની ભૂમિકા મહત્વપૂર્ણ છે અને સંગઠનને ઘાસના મૂળ સ્તર સુધી મજબૂત બનાવવાની જરૂર છે. આ પ્રસંગે પેજ પ્રમુખો અને સક્રિય કાર્યકરોનું સન્માન કરવામાં આવ્યું હતું, જેનાથી કાર્યકરોમાં ઉત્સાહ અને નવી ઊર્જા જોવા મળી હતી. કાર્યક્રમ અંતે સંગઠનને વધુ સશક્ત બનાવી આગામી પડકારો માટે સજ્જ રહેવાની અપીલ કરવામાં આવી હતી. આ સમગ્ર કાર્યક્રમથી ઘોઘંબા તાલુકામાં ભારતીય જનતા પાર્ટીના સંગઠનને નવી દિશા અને ગતિ મળવાની અપેક્ષા વ્યક્ત કરવામાં આવી રહી છે તેમ જણાવ્યું હતું અને આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.